પોતાનું સ્વજન ગુમાવવાનો ગમ તો બધા કરે, પણ એ સ્વજનની યાદમાં એવું કામ કરે કે સ્વજનની સ્મૃતિ કાયમ માટે યાદ રહે, આવું કામ તો કોક વિરલા જ કરે છે. પોતાના સ્વજન પાછળ રડ્યા કરો તો એ પાછા નથી આવી જવાના, પણ એમની યાદમાં એવું કંઈક કરો કે એ કાર્ય થકી લોકો તમારા સ્વજનને યાદ રાખશે. આજે તમને મળાવવાના છીએ એક એવા ધરતીપુત્રને, જેમણે પોતાના સ્વર્ગસ્થ દીકરાની યાદમાં એવું મહાન કાર્ય કર્યું કે આખો વિસ્તાર આ વ્યક્તિ અને તેમના દીકરાને સન્માન આપ્યા વિના રહી શકતો નથી. દ્રશ્યોમાં આપ જે ઘટાદાર ઝાડ અને ઝાડની ફરતે જે સરસ ઓટલો જોઈ રહ્યા છો તે કોઈની યાદમાં વવાયેલું સ્મૃતિ વૃક્ષ છે. અને આવા આ વિસ્તારમાં એક બે નહીં પણ 17,000થી વધુ વૃક્ષો વવાયા છે. દેત્રોજ તાલુકાના ચુવાણ ડાંગરવાના મિનેશભાઈ પટેલના પુત્ર નીરવનું અકસ્માતમાં નિધન થાય અને મિનેશભાઈ પોતાના સ્વર્ગવાસી દીકરાને અમર બનાવવાની પ્રતિજ્ઞા કરે અને તેને પ્રતાપે આ વિસ્તારમાં સ્મૃતિ વૃક્ષ વાવવાની અને જે ઝાડ વવાય તેના ઉછેરની જવાબદારી પણ લેવાય એવો એક સરસ સિલસિલો શરૂ થાય.
ઘણા સમયથી ગુજરાત અને વિશ્વના દેશો પર્યાવરણની બાબતે ચિંતિત છે, ત્યારે અમે ઘણા સમય અગાઉ પર્યાવરણ ક્ષેત્રે નોંધનીય કામગીરી શરૂ કરેલી. એમાં મારા સ્વર્ગસ્થ પુત્ર નીરવનું આકસ્મિક મૃત્યુ થતાં અમે એક સ્મૃતિ વૃક્ષ બનાવવાની યોજના અમલમાં મૂકેલી અને એ સ્મૃતિ વૃક્ષ નિમિત્તે અમારા ગામમાં પણ આજે મોજૂદ છે. ત્યારબાદ સતત અને સતત 17,000 કરતાં વૃક્ષો અલગ અલગ જગ્યાએ સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, કોઈ પડતર જમીન હોય, સ્મશાનની જગ્યા હોય, એવી વિવિધ જગ્યાઓની અંદર વૃક્ષોનું વાવેતર કર્યું, વૃક્ષો ઉછેર્યા. અને ખાસ કરીને આપણે જૂના વૃક્ષો જે છે, આપણી ભારતીય સંસ્કૃતિની અંદર જેને પિતૃવૃક્ષ કહેવાય એવા વડ, બીલી, ઉમરો, પીપળો, આવા જે વૃક્ષો છે એનું સંવર્ધન કરવાનું, એની જાળવણી કરવાની, એની ફરતે ઓટલો બનાવવાનો અને એ વ્યક્તિ આપણા જે સ્વજન હોય એમના નામે એક સ્મૃતિ વૃક્ષ બનાવવાનું, આ યોજના અત્યારે હાલ અમે અમલમાં મૂકી છે અને ગામે ગામ સારો એનો પ્રતિસાદ મળી રહ્યો છે.
આ વ્યક્તિ જે ઝાડ વાવી રહ્યા છે તે છે મિનેશભાઈ પટેલ.
ફક્ત 19 વર્ષની વયે માર્ગ અકસ્માતમાં દીકરો સ્વર્ગે સિધાય અને એક બાપ દીકરા પાછળ વલોપાત કરવાને બદલે દીકરાની યાદમાં ઝાડ વાવવાની પ્રતિજ્ઞા કરે અને જોત જોતામાં સ્વર્ગસ્થ પુત્ર નીરવની યાદમાં ચુવાણ ડાંગરવા ગામના પાદરમાં ઘટાદાર સ્મૃતિ વૃક્ષનું નિર્માણ થાય અને પછી મિનેશભાઈ આ સિલસિલો આગળ વધારે અને 17,000 ઝાડ ક્યારે વવાઈ ગયા તેની ખબર પણ ના પડી.
મારા બાજુમાં આવેલા ડાંગરવા ગામના પટેલ મિનેશભાઈ વૃક્ષો ઘણા બધા વવડાવે છે અને અમને લોકોને એ વૃક્ષો વાવવાની પ્રેરણા મળે છે. અમે પણ ઘણા બધા વૃક્ષો ઉછેર્યા છે અને લોકોને અપીલ કરું છું કે પ્રકૃતિ પ્રેમી બનો અને વૃક્ષો ઉછેરો. મિનેશભાઈનું કાર્ય ખૂબ જ ઉમદા અને પ્રશંસનીય કામગીરી છે.
સારાને સૌ અનુસરે એ ન્યાયે મિનેશભાઈના આ ભગીરથ કાર્યમાંથી ઘણા બધાએ પ્રેરણા લઈ સ્વજનની યાદમાં વૃક્ષ વાવવાનું અને ઉછેરવાનું શરૂ થયું. તેના પ્રતાપે આજે ચુવાણ ડાંગરવા અને આજુબાજુના વિસ્તારમાં અનેક ઘટાદાર વૃક્ષો કોઈને કોઈના સ્વજનની યાદમાં ઊભા છે. પોતાના સ્વજનની યાદમાં સ્મૃતિ વૃક્ષની શરૂઆત થઈ વર્ષ 2012માં અને આજે આ વિસ્તાર સ્વજનોની યાદમાં હરિયાળો બની ગયો. બોલો, સ્વજનને યાદ કરવાની આનાથી સારી રીત બીજી કોઈ હોઈ શકે?
મિનેશભાઈ માસ્તર જે પ્રકૃતિ પ્રેમી છે, તેઓ સ્મૃતિ વૃક્ષો વાવી, હજારો ગામમાં વાવી અને આ સાયડો બધાને વૃક્ષો આપી રહ્યા છે. તેમની આજુબાજુના ગામડાઓમાં પણ સારા એવા વૃક્ષો વાવી અને વૃક્ષારોપણ કરાવેલ છે. તેની યાદમાં અત્યારે વૃક્ષો ઘણા ઊભેલા છે અને આ વૃક્ષોના નીચે આ ઘરડાઓ તમામ તડકામાં સાંયલે બેસી અને આરામ કરી રહ્યા છે. એની કામગીરી બહુ સરસ અને સુંદર છે.
અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલે છે, તેથી લોકો પોતાના સ્વજનોને મોક્ષ મળે તે હેતુથી કાગવાસ નાખે છે. પણ મિનેશભાઈને કદાચ આવી કાગવાસ નાખવાની જરૂર પણ ન પડે, કારણ કે એમના કાર્યએ ચોક્કસથી એમના સ્વજનને મોક્ષ અપાવી જ દીધો હશે. મિનેશભાઈની પોતાના સ્વજનને યાદ રાખવાની આ રીત તમને કેવી લાગી, અમને ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને સાથે તમારા રસની સ્ટોરી વિશે પણ અમને કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, જેથી એ સ્ટોરી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. જય જવાન, જય કિસાન.